રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે પોરબંદર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર લલિત મતદાન કર્યું ધોરાજીની આદર્શ સ્કૂલ ખાતે કર્યું મતદાન લલિત વસોયાએ એમના માતૃશ્રી સાથે મતદાન મથક પહોંચ્યા હતા અને લલિત વસોયાના માતૃશ્રીએ સો વર્ષની વયે કર્યું મતદાન વસોયાએ લોકોને વધુમાં વધુ મતદાન કરવા કરી અપીલ

દ્વારા વ્યક્ત કરવાના જે કોંગ્રેસ પાર્ટી વિજય થશે એવો મને વિશ્વાસ છે મારા મધરના બે દિવસ પહેલા જ સો વર્ષ પૂર્ણ થયેલ છે અમને મારી સાથે એમને મતદાન કરવાની ઈચ્છા હતી એટલે મતદાન બૂથ ઉપર હું મારા માતુશ્રીને લઈને મતદાન કરવા માટે આવ્યો હતો